સ્પાઇન ટ્રૉમા એટલે મણકાને થતી ઈજા, જે ઈજાના બહુ બધા કારણો હોઈ શકે છે. આપણા દેશમાં અત્યારે મેજર કારણ યંગ પોપ્યુલેશનમાં, જે ઓછી ઉંમરના લોકો છે, એમાં છે રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ. અને બીજી જે વસ્તુ જે ઓલ્ડર પોપ્યુલેશનમાં છે એ છે ઉંમરના લીધે હાડકા પોલા થાય છે, ઓસ્ટિયોપોરોસિસ જેને કહેવાય છે. એમાં નજીવી ઈજા થવાના લીધે બી જ્યારે મણકાને ફ્રેક્ચર થતું હોય છે, એ બેઉ સ્પાઇન ટ્રોમાની અંદર આવે છે. પહેલું જે યંગ પોપ્યુલેશનને થાય છે એમાં સ્પાઇન ટ્રોમામાં ફ્રેક્ચર થતા હોય છે, જેના લીધે ઘણીવાર પેશન્ટ લકવાગ્રસ્ત બી થઈ જતા હોય છે. એકવાર પેશન્ટ જો લકવાગ્રસ્ત થઈ જાય તો એને પછી એ લકવાને રિકવર થવું ઓપરેશન વગર શક્ય નથી અને ઓપરેશન બાદ પણ એ લકવાનું ઠીક થવું ઘણું અઘરું હોય છે. ઓલ્ડર પોપ્યુલેશનમાં ઓસ્ટિયોપોરોસિસ થવાના લીધે, જેમ કે ફિમેલ્સ, જે લોકો 50 વર્ષથી મોટી ઉંમરની હોય છે, આફ્ટર there menopause એ લોકોને હાડકા પોલા થતા હોય છે due to lack of estrogen. એ હાડકા પોલા થઈ જાય, 70 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષની ઉંમરના લોકોને ઘણીવાર ખાલી ખુરશીમાં બેસતી વખતે કે પછી ગાડીમાં જતી વખતે બમ્પ પર ઉછળવાના લીધે મણકાનું ફ્રેક્ચર થઈ જાય છે અને એ ફ્રેક્ચર ઓસ્ટિયોપોરોસિસના લીધે હીલ થવું બી ઘણું અઘરું હોય છે. આ બેઉ પોપ્યુલેશનમાં સ્પાઇન ટ્રોમા ઇન્ક્લુડ કરે છે. રોડ ટ્રાફિક એક્સિડન્ટના લીધે થાય છે જે એ ઇન્જરીમાં આવે છે પહેલું, અને બીજું એ ટ્રિવિયલ ટ્રોમાના લીધે જે થતું હોય છે એ બી ઇન્જરીમાં આવે છે. બીજું, ખાલી ફ્રેક્ચર થવું એ સ્પાઇન ઇન્જરી નથી થતું, ગાદી બી ખસી શકે છે. ઘણીવાર પેશન્ટ પડી જાય, ગાદી ખસી જાય, કોઈ ફ્રેક્ચર ના થયું હોય પણ ગાદી ખસી જવી બી સ્પાઇન ટ્રોમામાં જ આવે છે. રોડ ટ્રાફિક એક્સિડન્ટ યંગ પોપ્યુલેશનમાં મેજર કારણ છે, અથવા તો ફોલ ફ્રોમ હાઇટ એ એક બીજું કારણ છે સ્પાઇન ટ્રોમા થવાનું યંગ પોપ્યુલેશનમાં. ઓલ્ડ પેશન્ટ્સમાં તો ઓસ્ટિયોપોરોટિક ફ્રેક્ચર જ છે જે મેઇન કારણ છે, અને સ્પાઇનનું most common trauma is osteoporotic fractures. First cause is high impact injury, એટલે રોડ ટ્રાફિક એક્સિડન્ટ છે, ફોલ ફ્રોમ હાઇટ છે, જે મેજર એક્સિડન્ટ્સ કહી શકાય એ બધા સ્પાઇન ટ્રોમા કરે છે. અને second cause is due to spine trauma secondary to osteoporosis. એમાં જરૂરી નથી કે હાઈ ઇમ્પેક્ટ ઇન્જરી થાય, એમાં એવું છે કે નજીવી ઈજા બી ફ્રેક્ચર કરી નાખે છે સ્પાઇનનું, કારણ કે ઓલરેડી મણકા પોલા થઈ ચૂક્યા છે. સ્પાઇન ટ્રોમાનું પહેલું લક્ષણ છે કમરમાં કે ગરદનમાં કે પીઠમાં અસહ્ય પીડા થવી, એ સૌથી પહેલું લક્ષણ આપે છે. બીજું એનું લક્ષણ છે, જ્યારે જો ફ્રેક્ચર થવાના લીધે નસ દબાઈ જાય તો એ પીડા પગમાં ઉતરી શકે છે અને કોક વાર એની વીકનેસ આવી શકે છે, પગની કે હાથની તાકાત ઓછી થઈ શકે છે. અને છેલ્લો સ્ટેજ એવો છે કે જો નસને સંપૂર્ણ રીતે કપાઈ જાય કે નસમાં પૂરેપૂરી દબાઈ જાય તો પગનું અને હાથનું કામકાજ બંધ થઈ શકે છે, એટલે કે લકવો થઈ શકે છે. એ સિવાય સંડાસ પેશાબની નસ બી ત્યાંથી જ જતી હોય છે, એટલે જો કમ્પ્લીટ નસ દબાઈ જાય તો સંડાસ પેશાબ બી પેશન્ટનું બંધ થઈ શકે.
સ્પાઇન ટ્રૉમા માટે પહેલું ઇન્વેસ્ટિગેશન આવે છે એક્સરે. તમે એક્સરે કરાવો એટલે જો ફ્રેક્ચર હોય તો એ દેખાઈ જ જાય, પણ ખાલી એક્સરેના બેસિસ પર એની આગળ ટ્રીટમેન્ટ કરવાની થતી નથી. એક્સરેની જોડે એમઆરઆઈ કરાવવો એકદમ જરૂરી છે. એમઆરઆઈ કરાવશો તો એમાં નસ છે, સ્નાયુ છે, ગાદી છે, એ બધી વસ્તુ દેખાશે જે એક્સરેમાં નથી દેખાવાની અને એ આજુબાજુની ઈજા બી એમઆરઆઈમાં પકડાઈ શકે છે. એટલે બીજું ઇન્વેસ્ટિગેશન આવશે એમઆરઆઈ. અને ત્રીજું ઇન્વેસ્ટિગેશન, ઘણીવાર કેવું છે કે ફ્રેક્ચર એટલું બધું હોય કે એક મણકો આખો બીજા મણકા પર ખસી ગયો હોય, મણકો કમ્પ્લીટલી તૂટી ગયો હોય, તો એમના માટે જરૂરી છે સીટી સ્કેન. સ્પાઇન ટ્રોમામાં જ્યારે મેજર ઇન્જરી હોય, હાઈ ઇમ્પેક્ટ ઇન્જરી જે યંગ પોપ્યુલેશનમાં થતી હોય છે, જેમ કે રોડ ટ્રાફિક એક્સિડન્ટ અથવા તો ઊંચાઈ પરથી પડવું, એમાં સૌથી પહેલા આપણે સ્પાઇન ટ્રોમા પર ફોકસ કરવા કરતા એમાં અગત્યની વસ્તુ છે પેશન્ટને respiration, ABC, airway, breathing, circulation. એટલે પેશન્ટની પલ્સ ચેક કરવી, એનું બ્રીધિંગ ચાલે છે કે નહીં, એ બધું ચેક કરવું અગત્યનું છે. પછી એને સૌથી પહેલા ઇમોબિલાઇઝ કરી દેવો પડે. જેવું પેશન્ટ એવું કહે કે મને કમરમાં દુખે છે કે ગરદનમાં દુખે છે, તમારે એને મુવમેન્ટ કરવી જરૂરી, મુવમેન્ટ બિલકુલ ના કરી શકાય. પેશન્ટને કમ્પ્લીટલી સુપાઇન પોઝિશનમાં રાખવો પડે, તમારે ઇમરજન્સી સર્વિસીસને બોલાવવી પડે અને ચેક કરવું પડે કે પેશન્ટના પગની ને હાથની મુવમેન્ટ થાય છે કે નહીં. જો પગની હાથની મુવમેન્ટ થતી હોય તો તમે પેશન્ટને પહેલા ઇમરજન્સી સર્વિસ આવી જાય તો સ્ટ્રેચર ઉપર તમે એને હોસ્પિટલમાં શિફ્ટ કરાવવો જોઈએ. જો પેશન્ટ એવું કહે કે ના, એ ઊભો થઈ શકવાની ક્ષમતા ધરાવે છે, તો પછી તમે એને ઊભો કરી શકો અને નજીકમાં કશે બેસાડીને તમે એની આગળ ટ્રીટમેન્ટ કરી શકો. પણ જો પેશન્ટ ઊભા થવાની હાલતમાં ના હોય તો તમારે એને બિલકુલ હલનચલન કરાવવું જોઈએ નહીં, એસ્પેશિયલી ગરદન. જો ગરદનની ઈજા પેશન્ટ કે ગરદનના મણકાની ઈજા પેશન્ટ કે ગરદનમાં દુખાવો થાય છે, તો એની હલનચલન તમારે કમ્પ્લીટલી બંધ કરી દેવાની છે. સ્પાઇન ટ્રોમામાં કોમ્પ્લિકેશન મેજર એક જ આવે છે કે જો નસ દબાઈ જાય તો પેશન્ટને લકવો થઈ શકે છે. આ મોટામાં મોટો પ્રોબ્લેમ છે જે થઈ શકે છે. એ સિવાય સ્પાઇન સિવાયની જે કોઈ ઇન્જરી હોય તો એમાં એ બી એસેસ કરવી જરૂરી છે, કારણ કે ઘણીવાર સ્પાઇન ટ્રોમા જો પીઠમાં થાય તો જોડે લંગ્સને ડેમેજ કરી શકે છે, કમરમાં થાય તો જોડે આંતરડા, પેટ ડેમેજ થઈ શકે છે, ગરદનમાં થાય તો ગરદનની જો નસ દબાય તો શ્વાસ લેવામાં બી તકલીફ થઈ શકે છે. જો સ્પાઇન ટ્રોમામાં તમારી નસ ના દબાઈ હોય અને લકવાની અસર નથી થઈ, તો એના મણકો જો વધારે ના દબાતો હોય તો આપણે પેશન્ટને વગર ઓપરેશને ટ્રીટ કરી શકીએ છીએ, પણ એમાં પેશન્ટે 1થી 1.5 મહિનો માટે ઇમોબિલાઇઝ રહેવું પડે. સ્પાઇનનું જે ફ્રેક્ચર થાય છે ત્યાં તમારે પ્લાસ્ટર મારવું શક્ય નથી, એટલે પેશન્ટને બ્રેસ આવતા હોય છે એના સ્પેશિયલ, જે પહેરાઈને કમ્પ્લીટલી સુપાઇન પોઝિશન એટલે સૂતા રહેવાની સલાહ આપવી પડે, જે 1થી 1.5 મહિના રાખવાથી ફ્રેક્ચર જોડાઈ શકે છે. હવે નવી ટેકનિક્સથી મિનિમલી ઇન્વેઝિવ સર્જરી પોસિબલ છે, જેમાં પેશન્ટને દૂરબીનથી નાના નાના કાણા પાડી અને સ્ક્રૂ નાખીને ફ્રેક્ચરને ટ્રીટ કરી શકાય છે, જેમાં પેશન્ટ નેક્સ્ટ ડે ચાલતો થઈ શકે છે.
પણ ઘણીવાર પેશન્ટની નસ જ કપાઈ જાય છે ફ્રેક્ચર થવાના લીધે. એવા કેસમાં પેશન્ટનું પગનો લકવો રિકવર થવો શક્ય રહેતો નથી, તો એવા કેસમાં રિહેબિલિટેશન કરવું જરૂરી છે. સ્પાઇન ટ્રૉમા જે રોડ ટ્રાફિક એક્સિડન્ટ કે ફોલ ફ્રોમ હાઇટથી થાય છે, એમાં તો તમે કશું નથી કરી શકવાના, પણ જે 50 વર્ષની ઉંમર પછી ઓસ્ટિયોપોરોસિસના લીધે જે સ્પાઇન ટ્રૉમા થાય છે, એમાં તમે ઓસ્ટિયોપોરોસિસ પ્રિવેન્શન કરી શકો છો. એના માટે તમારે તમારું કેલ્શિયમની ઇન્ટેકનું ધ્યાન રાખવું જોઈએ. એ સિવાય એક્સરસાઇઝ કરતા રહેવું જોઈએ અને અમુક મેડિસિન્સ આવે છે, જે ડેક્ઝા સ્કેન છે, જે તમને દર્શાવશે કે તમારો બોનની ડેન્સિટી કેટલી છે. જો ઓસ્ટિયોપોરોસિસ નીકળે તમને એમાં, તો તમારે એની સારવાર વ્યવસ્થિત રીતે કરાવવી જોઈએ.